વિડીયો સારો લાગે તો લાઇક, શેર, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો DR kisan help. ટ્રેલર છે વેચવાનું છે, નેવું ફૂટનું મોટા ટ્રેક્ટરનું ટ્રેલર દિનેશભાઈને વેચવાનું છે. ટ્રેલર એકદમ સારું છે, અત્યારે સારા કન્ડિશનમાં ટ્રેલર છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા પણ સારા, સારો કલર કરેલો છે ટ્રેલરની અંદર. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ, રૂબરૂ ટ્રેલરનું કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેલરના ઓનર દિનેશભાઈનો કોન્ટેક કરી લેજો. દિનેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેલર જો તમે રૂબરૂ જોવા જાઓ તો દિનેશભાઈનો કોન્ટેક કરીને જજો, કે ટ્રેલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. સાવ વ્યાજબી ભાવે ટ્રેલર પણ મળી જશે, કિંમતની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેલરના. બાકી તમને ડોક્યુમેન્ટ કમ્પ્લીટ જોવા મળશે. કાગળિયાવાળું આ ટ્રેલર છે. વધારે માહિતી માટે દિનેશભાઈનો કોન્ટેક કરી લેજો, કેમ કે ટ્રેક્ટર તાત્કાલિક વેચાઈ પણ જશે. આ નેવું ફૂટનું ટ્રેલર છે અને સડો નથી ટ્રેલરની અંદર, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. કિંમત એક લાખ દસ હજાર આ અંદાજિત કિંમત છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ દિનેશભાઈ કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ કરી આપશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો બોટાદ અને કાનિયાડ ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય તો દિનેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો તમે જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે જ નંબર મળી જશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. દિનેશભાઈ નામ હશે. ત્રાણું એક સાડત્રીસ વાળા નંબર પર ફોન કરી આ ટુલ ટ્રેલર બાઇક વેચવાની છે. હીરો કંપનીની હીરો સ્પ્લેન્ડર બાઇક છે, વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો બે હજાર વીસના મોડલનું આ બાઇક છે અને દસમો મહિનો છે. અત્યારે બાઇક ટીપટોપ કન્ડિશનમાં છે. માત્ર આ બાઇક દસ હજાર કિલોમીટર જ ચાલેલું છે, સાવ ઓછું ચાલેલું અને ફૂલ સાચવેલું બાઇક છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, અત્યારે શોરૂમ કન્ડિશનમાં બાઇક છે. એન્જિન પાવરફુલ છે, સો એ સો ટકા કન્ડિશનમાં એન્જિન છે, ક્યાંય પણ બાઇકની અંદર સડો લાગેલો નથી. ટોપ કન્ડિશનમાં મેગવ્હીલવાળું બાઇક. બાકી તમે વધારે માહિતી માટે બાઇકના ઓનરનો કોન્ટેક કરી લેજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને જો તમે બાઇક રૂબરૂ જોવા જાવ તો બાઇકના માલિકનો એક વખત કોન્ટેક કરીને જજો, કેમ કે બાઇક વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અને બાઇક તમે લ્યો તો રૂબરૂ સ્થળ ઉપર જઈ કેશ ઓન પેમેન્ટ કરીને જ બાઇક લેવાનું, ઓનલાઈન રૂપિયા ખાતામાં નાખીને બાઇક કે કોઈ પણ વસ્તુ લેવાની નહીં. અત્યારે હાલ ઘણા બધા ફ્રોડ થઈ રહ્યા છે, તો તમે રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ અને ત્યારબાદ પણ ત્યારબાદ ખરીદી કરજો. બાઇકની કન્ડિશન એકદમ સારી છે, કંપની કન્ડિશનમાં બાઇક છે.
કિંમત તમારે બાઇકના ઓનરને કોન્ટેક કરીને, ઇન્દરભાઈને કોન્ટેક કરી, ઇન્દરસિંહને, પછી તમારે જાણવાની રહેશે અને રૂબરૂ સ્થળ ઉપર બાઇકની કિંમત ઓછી થઈ જશે. બાઇક તમારે લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બાઇક તમને અમદાવાદ જોવા મળશે. બાઇક લેવી હોય તો ઇન્દરસિંહના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ઇન્દરસિંહ નામ ત્રેસઠ પાંચ ચોપનવાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો. મહિન્દ્રા ટ્રેક્ટર છે અને તેની સાથે એક ટ્રેલર છે. આ સેટ વેચવાનો છે. સાવ વ્યાજબી ભાવે તમને આ સેટ મળી જશે. અમુક જ ટાઈમની અંદર આ સેટ વેચાઈ જશે, એકથી બે દિવસની અંદર જ અથવા અમુક કલાકની અંદર. તો તાત્કાલિક તમે ટ્રેક્ટર ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરજો, ફારૂકીભાઈનો. હું બાકી તમને બધી માહિતી આપી દઈશ ટ્રેક્ટરને ટ્રેલરની. પહેલાં હું તમને ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર અને મોડલ છે બે હજાર સાતના મોડલનું ટ્રેક્ટર છે, પણ અત્યારે ટ્રેક્ટરનું કન્ડિશન એકદમ સારું છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ સારા છે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશનમાં છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં ફારૂકીભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બેટરી સારી છે ટ્રેક્ટરની, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. ટ્રેક્ટરની સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ટ્રેલર બે હજાર પાંચના મોડેલનું છે અને નેવું ફૂટનું ટ્રેલર જોવા મળશે. ટ્રેલરનું કન્ડિશન પણ એકદમ સારું છે. તળિયું ચોખ્ખું, સાઈડું પતરા એકદમ સારા, સારો કલર કરેલો છે ટ્રેલરની અંદર, ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે. બાકી તમે રૂબરૂ એક વખત ટ્રેલર અને ટ્રેક્ટર આ સેટ જોઈ આવજો. અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, કેમ કે કિંમત સાવ ઓછી રાખેલી છે. ટ્રેલરના ટાયર નવ સોળના છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, મીડિયમ કન્ડિશનમાં. ટ્રેલરની બુક એટલે કે ડોક્યુમેન્ટ પણ ટ્રેલરના પણ કમ્પ્લીટ જોવા મળશે. હવે કિંમત મેઇન, માત્ર ને માત્ર બે લાખ પાસઠ હજારમાં ટ્રેક્ટર અને ટ્રેલર બંને મળી જશે, બે લાખ પાસઠ હજારમાં. બાકી તમે વધારે માહિતી માટે ફારૂકીભાઈનો કોન્ટેક કરજો. હવે આ ટ્રેક્ટર અને ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર અને ટ્રેલર રાજકોટ તમને જોવા મળશે, રાજકોટની અંદર પ્રોપર જોવા મળશે. બાકી તમે ફારૂકીભાઈનો એક વખત કોન્ટેક કરી લેજો. ફારૂકીભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ફારૂકીભાઈ નામ હશે અને તેમના મોબાઈલ નંબર છે સત્તાણું એક છેતાલીસવાળા જે નંબર છે તેમાં ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર. વિડીયોની અંદર તમે જે ઇકો ગાડી જોઈ રહ્યા છો, અજયભાઈને આ ઇકો ગાડી વેચવાની છે, સાવ ઓછી કિંમતમાં વેચવાની છે. માત્ર ને માત્ર એક લાખ ચાલીસ હજારની અંદર આ તમને ઇકો ગાડી મળી જશે. આ ગાડી એકથી બે કલાકની અંદર આ વિડીયો જેવો હું મૂકીશ તેવી વેચાઈ જશે. તો તાત્કાલિક અજયભાઈનો તમે કોન્ટેક કરી લેજો, કેમ કે જેવું કન્ડિશન છે તે પ્રમાણે આ ગાડીની કિંમત સાવ ઓછી કહેવાય. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ગાડીની કન્ડિશન રૂબરૂ ચેક પણ કરી શકશો. ટોટલ જવાબદારી સાથે આપવાની છે આ ગાડી. એન્જિન સોએ સો ટકા છે, બેટરી પણ નવી છે. અજયભાઈને ટોટલ જવાબદારી સાથે આ ઇકો ગાડી વેચવાની છે. બાકી હું તમને આ ઇકો ગાડીની બધી માહિતી વિડીયોની અંદર આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. મારુતિ સુઝુકી ઇકો ગાડી છે અને વેચવાની છે અજયભાઈને. ગાડી બે હજાર અને અગિયારના મોડલની છે. એન્જિન અત્યારે સો એ સો ટકા છે અને સાતમા ઓનર છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, અજયભાઈ સાતમા ઓનર છે ગાડીના. અત્યારે ટીપટોપ કન્ડિશનમાં ગાડી. રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ગાડી જોઈ આવજો એક વખત, ટેસ્ટ ડ્રાઈવ કરીને પછી ખરીદી કરી શકશો. પહેલાં અજયભાઈનો કોન્ટેક કરજો, અજયભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી રૂબરૂ જોવા જાવ તો અજયભાઈનો એક વખત કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ગાડીની ટોટલ જવાબદારી. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, એન્જિન પાવરફુલ, એસી કમ્પ્લીટ ચાલુ છે, ડોક્યુમેન્ટ પણ ઇકો ગાડીના કમ્પ્લીટ છે. હવે મેઇન તમને કિંમતની વાત કરું તો માત્ર એક લાખ ચાલીસ હજાર કિંમત રાખેલી છે, જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે. ઇકો ગાડીની કિંમત ફિક્સ નથી, બેટરી નવી છે. હવે આ ઇકો લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે જામનગર, તાલુકો છે કાલાવડ અને ગામ છે રણુજા દેવપુર ગામે જોવા મળશે. હવે તમારે આ ઇકો ગાડી લેવી હોય તો અજયભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર તમે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા તો વિડીયોની ઉપર નંબર મળશે. અજયભાઈ નામ હશે અને છોતેર નવ બ્યાસી વાળા નંબર પર ફોન કરી ઇકો જયરાજભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર છે. ટ્રેક્ટરનું પાર્સિંગ અત્યારે ચાલુ છે. ટ્રેક્ટર એકદમ સારું, એન્જિન પાવરફુલ, એવરેજની પણ ટોટલ જવાબદારી, ગેર હાઇડ્રોલિક સો એ સો ટકા, એક પર રૂપિયાનો ટ્રેક્ટર અંદર ખર્ચો નથી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરી લેજો. જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો.
ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, હજુ ગેરંટી પણ બાકી છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. ટાયરની વાત કરું તો આગળના ટાયર નવા નાખેલા છે, પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, પાર્સિંગ ચાલુ. મોડલ છે બે હજાર એકના મોડલનું આ ટ્રેક્ટર છે, પણ અત્યારે કન્ડિશન સો એ સો ટકા છે. તમે મોડલ સામું ના જોતા, કન્ડિશન સામું જોજો. બાકી ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ સિત્તેર હજાર જે અંદાજિત છે. જયરાજભાઈ રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર લેવા જશો એટલે કિંમત ઓછી કરી દેશે, થોડી ઘણી, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો તાત્કાલિક જયરાજભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ફોર વ્હીલર ટ્રેલર છે, કનૈયા ટ્રેલર છે અને સાવ નવું ટ્રેલર છે. બે હજાર અને ત્રેવીસના મોડેલનું છે અને માત્ર સાત મહિના પહેલાં જ આ ટ્રેલર બનાવેલું છે, એટલે કે બે હજાર અને ત્રેવીસના મોડલનું છે, સાત મહિના જૂનું ટ્રેલર છે. પણ અત્યારે કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેલર છે. ડબલ ફારકાવાળું ટ્રેલર જોવા મળશે, ડબલ જેક છે. તમે વિડીયો અંદર આખું ટ્રેલર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોપ કન્ડિશનમાં ટ્રેલર અત્યારે જોવા મળશે. સાવ ન્યૂ ટ્રેલર રાજુભાઈને વેચવાનું છે. ડબલ ફારકો છે ટ્રેલરની અંદર. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેલર જોઈ ચેક કરી રૂબરૂ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેલરના ઓનર રાજુભાઈનો કોન્ટેક કરજો. રાજુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. આગળ વિડીયો પૂરો જોવાનો છે. અને ટ્રેલર રૂબરૂ જોવા જાવ તો રાજુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેલર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. મિની ટ્રેક્ટરનું આ ફોર વ્હીલ ટ્રેલર છે, ડબલ ફાળકાવાળું, તે પણ સાથે જ આખું ટ્રેલર સાથે ટોટલ વસ્તુ મળી જશે. રાજુભાઈને વેચવાનું છે. કિંમત માત્ર દોઢ લાખ. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, તાલુકો માંગરોળ અને બામણવાડા ગામે જોવા મળશે. ટ્રેલર લેવાનું હોય તો રાજુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રાજુભાઈ નામ હશે. છન્નું છ પિસ્તાલીસવાળા જે નંબર છે તેમાં ફોન કરી આ ભેંસ વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. સૌપ્રથમ વેતરની વાત કરું તો પહેલા વેતરની અંદર આ ભેંસ છે.
અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું વેચવાની છે આ ભેંસ. પહેલા વેતરની અંદર ભેંસ છે અને આ ભેંસ દૂધ પણ સારું આપશે, તેની પણ ટોટલ જવાબદારી મનસુખભાઈની. આ ભેંસની માનું દૂધ આગળના વેતરમાં તેરથી ચૌદ લીટર દૂધ હતું, એક ટકનું આખા દિવસનું છવ્વીસ લીટર જેટલું દૂધ હતું. અને આ ભેંસ પણ સારી છે. પહેલા વેતરની અંદર અત્યારે આ ભેંસ જોવા મળશે અને માત્ર પંદર દિવસની કાચી છે. સારી ભેંસ છે. પહેલા પહેલા વેતરમાં અંદાજિત સાતથી આઠ લીટર દૂધ આપશે અને બીજા વેતરમાં તેનું ડબલ દૂધ થઈ જશે. બાકી વધારે માહિતી માટે મનસુખભાઈનો કોન્ટેક કરી લેજો. સારી એવી ભેંસ છે, ટોટલ જવાબદારી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. સોજી ભેંસ છે એટલે મનસુખભાઈનો કોન્ટેક કરજો. મનસુખભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે અને ભેંસ રૂબરૂ જોવા જાવ તો મનસુખભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. પેલું વેતર છે, પંદર દિવસની અંદાજિત કાચી છે અને કિંમત એક લાખ ત્રીસ હજાર રાખેલી છે મનસુખભાઈએ, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે માંગરોળ, જિલ્લો જુનાગઢ અને આત્રોલી ગામે જોવા મળશે. હવે ભેંસ લેવી હોય તો મનસુખભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. સત્તાણું સાત ચોત્રીસવાળા જે નંબર છે તે મનસુખભાઈના છે, તો ફોન કરી આ ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.